નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 1 એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 1.5ના પ્રશ્ન નંબર 3ની. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને લોકોને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ સમય વિતાવ્યા વગર. તો કે અહીં તમને લોકોને પ્રશ્ન 3ની અંદર કંઈક આવું આપેલું છે કે સાદુરૂપ આપો 2ની 2ના છેદમાં 3 ઘાત ગુણ્યા 2ની 1ના છેદમાં 5 ઘાત. તો અહીં વિદ્યાર્થી મિત્રો આધાર તમને આપેલો છે, આધાર સમાન છે. તો હવે તો આપણને પ્રશ્ન એ થાય કે આધાર કયો અને ઘાત કઈ? તો કે અહીં તમને જે 2ની 2ના છેદમાં 3 ઘાત લખેલું છે, તો આ તમારા માટે ઘાત છે અને અહીંયા 2 જે તમને આપેલા છે એ તમારા માટે આધાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આધાર સમાન હોય અને ઘાત માટે તો આપણે કયું કામ કરવાનું? તો એના માટેનું આપણે એક સૂત્ર નોંધ યાદ રાખી લઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે નોંધ એક અગત્યની છે. શું છે? તો કે એની એમ ઘાત હોય ગુણ્યા એની એન ઘાત હોય. રેડી? તો અહીંયા તમને લોકોને એની એમ પ્લસ એન ઘાત થઈ જાય. શું થશે? એમ પ્લસ એન ઘાત થઈ જાય. અને ખાસ કરીને ધ્યાનમાં રાખજો, આને કહેવાય આધાર સમાન. આધાર સમાન તો ઘાતનો સરવાળો, તો ઘાતનો સરવાળો. રેડી? આધાર સમાન તો ઘાતનો શું થશે? સરવાળો થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા લોકોએ આધાર જુઓ તો આધાર બંનેના કેવા છે? સમાન છે. તો ઘાતનો શું થશે? સરવાળો થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 2ની 2ના છેદમાં 3 પ્લસ 1ના છેદમાં કેટલા થઈ ગયા? 5. ચાલો, હવે તમારા લોકોએ સાદુરૂપ આપવાનું છે. તો સાદુરૂપમાં ધ્યાન શું રાખવાનું છે? તો કે અહીં તમારા લોકોએ લસ્સા લેવો પડશે. તો 2ની 5 દુ કેટલા થઈ ગયા? તો કે 10 પ્લસ 3 એકા તો કે 3, છેદમાં કેટલા થઈ ગયા? 5 તેરી 15. આ રીતેનું કામ થયું. તો ચાલો, અહીંયા શું થઈ ગયું? તો કે 2ની અંશમાં થઈ ગયા 13 અને છેદમાં કેટલા આવશે? 15. તો આ દાખલાનો જવાબ તમારો કંઈક આ રીતેનો આવશે. અહીંયા સાદુરૂપની અંદર, સાદુરૂપની બાબતમાં તમારે લોકોએ યાદ રાખવાનું છે, એના છેદમાં બી આપેલું હોય પ્લસ સીના છેદમાં ડી આપેલું હોય, તો અહીં તમારે લોકોએ ગુણાકાર જે છે, આ ડીનો ગુણાકાર એ સાથે થશે, બીનો ગુણાકાર સી સાથે થશે અને છેદમાં બંનેનો શું થશે? તો કે ગુણાકાર થશે. એટલે તો આની બાબત પરથી આપણે લોકો લખી શકીએ કંઈક આવું કે એ ડી પ્લસ બીસી છેદમાં શું થઈ જશે? બીડી. આ રીતેનું કામ થશે. તો અહીંયા જે તમને પદ આપેલું છે એમાં 5નો ગુણાકાર 2 સાથે થયો એટલે 10 થઈ ગયા, 3નો ગુણાકાર 1 સાથે થયો એટલે 3 થઈ ગયા, વચ્ચે પ્લસ હતું એટલે પ્લસ આવેલું છે અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે 5 તેરીને કેટલા થઈ ગયા? 15 થઈ ગયા. તો આ બાબત ધ્યાનમાં લેજો, જેથી તમને લોકોને દાખલા સમજવામાં એકદમ સરળતા રહે અને આરામથી તમને લોકોને સમજાઈ જાય. રેડી? અને આ પ્રકારનો કોઈ પણ દાખલો આવે તમે આસાનીથી ગણી શકો. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન ઉપર આપણે આગળ વધીએ. તો કે નેક્સ્ટ તમને બીજા નંબર ઉપર આપેલું છે 1ના છેદમાં 3ની 3 ઘાત એની 7 ઘાત. રેડી? આખા પદની 7 ઘાત તમને લોકોને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા લોકોએ ખાલી માત્ર સાદું રૂપને ધ્યાનમાં લેવાનું છે. તો અહીંયા શું થયું? તો કે અહીંયા નિયમ જે છે, નોંધનીય બાબતો જે છે એ કઈ છે? તો કે તમને લોકોને જ્યારે એ ના છેદમાં બી આપેલું હોય અને એની પાછી તમને લોકોને એમ ઘાત આપેલી હોય, તો આ જે એમ ઘાત છે એ કૌંસની અંદર રહેલા બંને પદને લાગુ પડશે, એટલે એની એમ ઘાત છેદમાં બી ની શું થઈ જાય? એમ ઘાત થઈ જાય. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને લોકોને એની એમ ઘાત આપેલી હોય અને એની પાછી એન ઘાત પણ આપેલી હોય, તો અહીં તમને લોકોને એની એમ ગુણ્યા એન ઘાત થઈ જાય. તો આ બે નિયમો તમારા માટે આ દાખલાને સોલ્વ કરવા માટે ખાલી કાફી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. તો કે એની અંદર તમને લોકોને અહીં 1ની 7 ઘાત છેદમાં 3ની 3 ઘાત અને એની પાછી કેટલી ઘાત? તો કે 7 ઘાત. રેડી? તો અહીંયા 1ની 7 ઘાતનો મતલબ થાય 1 અને 3ની 3 એની 7 એટલે અહીંયા શું થઈ જાય? તો કે 3 ગુણ્યા 7 થઈ ગયું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1ના છેદમાં 3ની 21 ઘાત તમને લોકોને મળી જાય છે. આ તમારો ફાઇનલ આન્સર થશે. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. રેડી? કઈ રીતે કામ કરવાનો નિયમ તમને યાદ હોય તો આસાનીથી તમે લોકો દાખલા ગણી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્ન ઉપર તો કે 11ની 1ના છેદમાં 2 ઘાત અને 11ની 1ના છેદમાં 4 ઘાત. તો અહીં આપણે શું કરશું? તો કે અહીં વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને લોકોને એની એમ ઘાત અને છેદમાં એની પાછી એન ઘાત આપેલી હોય, તો આપણે અહીંયા કામ કંઈક આવી રીતે લઈ શકાય કે એની એમ ઘાત ગુણ્યા આ ઘાત ઉપરના ભાગમાં જશે એટલે એની માઇનસ એન ઘાત થઈ જશે. કેમ? તો કે એનો નિયમ આગળ તમને ભણાવેલો છે, પણ તોય છતાં હું તમને દર્શાવી દઉં. એની એમ ઘાત હોય તો અહીંયા તમે લોકો એની માઇનસ એમ ઘાત લખી શકો. આ પદ આપેલું હોય તો તમે આવું પદ લખી શકો. તો અહીંયા એન ઘાત વાળું પદ છે તો એને આપણે આ રીતે લખી શકીએ. હવે આધાર સમાન શું આપેલું છે? આધાર કેવા છે? સમાન છે. તો આધાર સમાન તો ઘાતનો સરવાળો. આધાર સમાન તો ઘાતનો શું થશે? સરવાળો. તો ઘાતનો સરવાળો વિદ્યાર્થી મિત્રો કરશું તો અહીંયા એમની એની એમ માઇનસ એન ઘાત થઈ જશે. રેડી? તો ચાલો અહીંયા કામ કરીએ વિદ્યાર્થી મિત્રો, કઈ રીતેનું છે? તો કે 11ની 1ના છેદમાં 2 ઘાત ગુણ્યા 11ની માઇનસ 1ના છેદમાં 4 ઘાત થઈ ગયું. હવે આધાર સમાન તો ઘાતનો શું થશે? સરવાળો. તો આધાર સમાન છે તો ઘાતનો સરવાળો થશે. તો 11ની 1ના છેદમાં 2 ઘાત માઇનસ 1ના છેદમાં 4 ઘાત. હવે સાદુરૂપ માટેના નિયમો તમારા લોકોના જે આપેલા છે, તો સાદુરૂપ માટેના નિયમો છે, રેડી? એની અંદર તમારું કંઈક આવું, એના છેદમાં બી પ્લસ સીના છેદમાં ડી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થશે? તો કે અહીં તમારા લોકોએ કંઈક કામ આવું થશે, ડીનો ગુણાકાર એ સાથે થશે, બીનો ગુણાકાર સી સાથે થશે અને છેદમાં બી અને ડીનો ગુણાકાર થશે. તો અહીંયા પદ કંઈક આવું આવશે, એ ડી પ્લસ બીસી છેદમાં બીડી, આવી રીતેનું પદ તમને લોકોને મળશે. તો અહીંયા પણ આપણે એ લોકો એ જ પ્રમાણે કામ કરીએ તો અહીં તમને લોકોને 11ની તો 4 એકા 4 માઇનસ 2 એકા 2 અને છેદમાં કેટલા આવી ગયા? તો કે 8, 4 દુ 8. તો અહીંયા આપણને લોકોને જવાબ મળી ગયો 11, 4 માઇનસ 2 કરો તો 2, છેદમાં કેટલા થઈ ગયા? 8. ભાગ ઉડાડશું અહીંયા, તો ભાગ આપણે ઉડાડશું એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 4 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી ગયા, તો અહીંયા 1ના છેદમાં 4 ઘાત થઈ જાય છે. તો 11ની 1ના છેદમાં 4 ઘાત મળે છે. આ તમારો લોકોનો વિદ્યાર્થી મિત્રો આન્સર છે. રેડી? આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળના પ્રશ્ન ઉપર આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો આ જે સાઈડમાં નિયમો જે રફકામ કરીએ છીએ એ ખાસ કરીને ધ્યાનમાં લેજો, એ પ્રમાણે તમારા લોકોએ દાખલા ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધીના દાખલાની અંદર તમને લોકોને આધાર સમાન આવતા હતા, જ્યારે આ દાખલાની અંદર તમારા માટે ઘાત સમાન છે. તો ઘાત સમાન આપેલી છે તો આપણે શું વિદ્યાર્થી મિત્રો અહીંયા કામ કરી શકીએ કે ધારો કે એ તમને આપેલો છે, એની એમ ઘાત છે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને બી આપેલો છે, એની પણ એમ ઘાત છે. તો અહીંયા શું કરવાનું તમારે? એ અને બી નો ગુણાકાર થઈ જશે અને સંયુક્ત પદને તમને એમ ઘાત લાગી જશે. સંયુક્ત પદને કેટલી ઘાત લાગી જશે? એમ. તો અહીંયા કામ કરીશું તો કે 7ની 1ના છેદમાં 2 ઘાત છે ગુણ્યા 8ની 1ના છેદમાં 2 ઘાત છે. તો ઘાત સમાન છે તો અહીંયા કૌંસને 1ના છેદમાં 2 ઘાત, તો 7 અઠ્ઠા આપણે કરવું પડશે, 7 ગુણ્યા 8 થઈ જશે. ચાલો સત્ય સત્ય 49 ને 7 અઠ્ઠા 56, તો કે 56ની 1ના છેદમાં 2 ઘાત. આ રીતે લખવું હોય તો આ રીતે, અને ક્યારેક તમને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય ને તો વર્ગમૂળ 56 તમે લખી શકો. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. આ તમારા સાદુરૂપના દાખલાઓ હતા જેની અંદર તમારા લોકોએ આ રીતે કામ કરવાનું હતું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, સૂચના એ છે કે અગાઉના ભાગના વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યા છે, તો વિડીયો જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખો અને જેની લિંક તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. મળશું હવે વિદ્યાર્થી મિત્રો આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.